જયપુરમાં વંદે માતરમની દોઢસોમી વર્ષગાંઠની ઉજવણી, ભાજપ દ્વારા ભવ્ય મશાલ રેલીનું આયોજન. રાષ્ટ્રગીતના સન્માનમાં જયપુરના માર્ગો પર દેશભક્તિનો માહોલ. રાષ્ટ્રગીત વંદે માતરમની દોઢસોમી વર્ષગાંઠની ઉજવણી નિમિત્તે જયપુરમાં ભારતીય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુવારની સાંજે આયોજિત આ કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો અને નારાઓ સાથે શહેરના મુખ્ય માર્ગો પર પક્ષના સભ્યોએ કૂચ કરી અને રાષ્ટ્રગીતના ઐતિહાસિક મહત્વને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ મશાલ રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના સ્થાનિક નેતાઓ, પદાધિકારીઓ અને યુવા કાર્યકર્તાઓ ઉત્સાહભેર જોડાયા હતા. આ ઉજવણી એ ભાજપ દ્વારા દેશભરમાં દોઢસોથી વધુ સ્થળોએ આયોજિત કરાયેલા રાષ્ટ્રવ્યાપી અભિયાનનો એક ભાગ હતી, જેનો મુખ્ય હેતુ સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન વંદે માતરમ ગીતે ભજવેલી પ્રેરણાદાયી ભૂમિકાને યાદ કરવાનો અને યુવા પેઢીમાં રાષ્ટ્રીય ચેતનાને વધુ મજબૂત બનાવવાનો હતો. વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલા વંદે માતરમના દોઢસો વર્ષના વર્ષભર ચાલનારા સમારોહના ભાગરૂપે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જયપુરમાં યોજાનાર મુખ્ય સમારોહની પૂર્વ સંધ્યાએ યોજાયો હતો અને તેના દ્વારા જનતામાં રાષ્ટ્રગીત પ્રત્યે પ્રત્યે સન્માન અને ગૌરવની ભાવનાને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.